મેઘરજના વલુણા ગામે મેડ ઇન તાઇવાન દેશના જામફળની ખેતી, પરંતુ પાણીની સમસ્યાથી ખેડૂત મૂંઝાયો. અરવલ્લી જિલ્લામાં હવે ખેડૂતો અવનવી ખેતી કરી રહ્યા છે અને ઉત્પાદન પણ મેળવી રહ્યા છે, પરંતુ ઉનાળાની શરૂઆતમાં જ પાણીની સમસ્યા જોવા મળે છે અને પાકનું ઉત્પાદન ઘટવા લાગ્યું છે. વાત છે મેઘરજ તાલુકાના વાલુડા ગામના ખેડૂતની. મેઘરજ તાલુકામાં આજે પણ ઉનાળાની શરૂઆત થતાં પાણીના પોકાર જોવા મળી રહ્યા છે. ખેડૂતો વિદેશી ફળની ખેતી કરતા પણ થયા અને પાણી ન મળતા પાકનું ઉત્પાદન ઘટવા લાગ્યું છે. મેઘરજ તાલુકાના વલુડા ગામે ખેડૂતે પાંત્રીસ વીઘામાં રેડ સીડલેસ નામના જામફળની ખેતી કરી છે અને આ જાત મેડ ઇન તાઇવાનની છે, જે કદાચ અરવલ્લી જિલ્લામાં ભાગ્યે જ જોવા મળશે. પરંતુ ઉનાળાની શરૂઆતમાં જ ખેતરમાં બોરના પાણીના સ્તર નીચે જતા જામફળના પાકને પૂરતું પાણી નથી મળતું, જેને કારણે ખેડૂતે બીજી જગ્યાએથી પાણી ટેન્કર ભરી લાવી ખેતરમાં બનાવેલા એક મોટા ખાડામાં પાણી રેડીને ડ્રીપ દ્વારા હાલ તો પાણી આપવાની ખેતી કરે છે અને આ જાત મેડ ઇન તાઇવાનની છે, જે કદાચ અરવલ્લી જિલ્લામાં શરૂઆત કરી છે. હાલ પાક તૈયાર થઈ ગયો છે, પરંતુ પાણીની સમસ્યાને કારણે પાક મૂંઝવવા જઈ રહ્યો છે. ખેડૂતે પાણી વેચાતું લાવીને હાલ પાકને બચાવવાના પ્રયત્નો શરૂ કર્યા છે.
બેડજ, મેઘરજ તાલુકો, વલુણામાં ખેતર આવેલું છે. આ પાંત્રીસ વીઘામાં લાલ જામફળની ખેતી કરેલ છે. પછી ત્રણ ચાર વર્ષથી વાવેતર કરેલ છે. પાણીની સમસ્યા વધારે છે. ગરમીમાં ઉનાળો ચાલુ થાય એટલે પાણી બિલકુલ બોરમાં આવતું નથી. આ ટેન્કર ભાડે રાખી પાંચ દસ કિલોમીટરથી પાણી લાવીને સંપ હોજ બનાવેલો છે, એમની અંદર નાખીને ડ્રીપ દ્વારા જામફળીનું ઉનાળામાં સાચવીએ. પાંત્રીસ વીઘામાં વાવેતર કરેલું છે. છ હજાર છોડનું વાવેતર કરેલ છે.
ના, પાણીના અભાવના કારણે કેવી પરિસ્થિતિ?
પાણીની સમસ્યા અત્યારે ઉનાળામાં ત્રણ ચાર મહિનામાં ખૂબ સમસ્યા, અમુક છોડ સુકાઈ જાય, આ તે બધું પ્રોબ્લેમ આવે.
દર સાલ કરતાં આ વખતે કેટલો પાક ઓછો આવે છે?
આ સાલ તો બહુ પાક ઓછો મળ્યો છે. સિઝન વાદળછાયું વાતાવરણ, આ તે ફ્લાવરિંગ બધું ખરી ગયું ને એવું બધું કુદરતી સમસ્યાના લીધે ઓછું વળતર મળ્યું.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.